પણ એક સવાલ યથાવત જોવા મળતો હોય છે. જ્યારે અતિવૃષ્ટિની વાત કરવામાં આવે તો અનેક જગ્યાએ જે અત્યારે તો મકાનની દિવાલો જે ધરાશાયી થઈ હોય તેવો પણ માહોલ જોવા મળી રહ્યો છે. અનેક એવી જગ્યાઓ છે કે જ્યાં અત્યારે હાલ તો એમ કહેવાય કે પશુધન પણ ક્યાંક તણાઈ રહ્યું છે. અનેક એવી જગ્યાઓ છે કે જ્યાં અત્યારે હાલ તો તમામ લોકોને સુરક્ષિત બહાર કેવી રીતે કાઢવા તે પણ એક સવાલ યથાવત જોવા મળી રહ્યો છે. અને આ તમામ પરિસ્થિતિની વચ્ચે હવે સવાલ એ પણ યથાવત છે કે આ વરસાદી આફત પર રાજકારણ કેમ? અત્યારના સમયમાં દરેક લોકોએ ક્યાંક બચાવ કામગીરીમાં અત્યારે તો જોતરાવવું બહુ જરૂરી છે અને કેવા લોકોને સેવા અત્યારે કરવી બહુ જરૂરી છે, પરંતુ રાજકારણની બાબત સામે આવી છે. કારણ કે આજની જો વાત કરવામાં આવે તો જે કેન્દ્રના વિપક્ષના નેતા રાહુલ ગાંધી દ્વારા એક ટ્વીટ કરવામાં આવ્યું, જેમાં એમણે એમ કહ્યું કે સરકાર ત્વરિત અને જરૂરી પગલાં લે એ બહુ જ જરૂરી બની ગયું છે. અત્યારના સમયમાં તાત્કાલિક વધુ મદદ પહોંચાડવા માટે પણ તેમના દ્વારા અપીલ કરવામાં આવી હતી. સાથે સાથે જ્યારે અત્યારની પરિસ્થિતિની વાત કરવામાં આવે તો તમામ લોકો માત્ર માત્ર એમ જ જોતા હોય છે કે આ પરિસ્થિતિમાં અમે જમવાનું કેવી રીતે બનાવીએ, બહારથી દૂધ કેવી રીતે લાવીએ, શું થશે શું નહીં, બધી જ અત્યારે તો બાબત જોવા મળતી હોય છે. પણ આ તમામ બાબત ઉપર સવાલ એક જ યથાવત છે કે રાજકારણ કેટલું યથાવત. મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરીશું. ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડી ગયા છે યોગેશભાઈ ચુડગર કે જેઓ રાજકીય વિશ્લેષક છે, રાજુભાઈ દેસાઈ કે જેઓ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા છે અને અશોકભાઈ પંજાબી કે જેઓ Gujarat કોંગ્રેસના વાઇસ પ્રેસિડેન્ટ છે. જે આપ ત્રણનું સૌથી પહેલાં તો સ્વાગત છે. સવાલ સૌથી પહેલો યોગેશભાઈ, આપને જે વરસાદી આફત જો જોવા મળી રહી છે, આપણે આજ આ પહેલાં પણ આપણે ખાડા અને રોડ રસ્તાને લઈને ઘણી બધી ડિબેટ્સ આપણે કરી છે, પણ યોગેશભાઈ અત્યારે હાલ એવા પ્રકારનો માહોલ છે કે અત્યારે હાલ Gujarat માં જ્યાં જુઓ ત્યાં અત્યારે હાલ પાણી જ પાણીની પરિસ્થિતિ યથાવત જોવા મળી રહી છે. ઘણા જે એમ કહેવાય ને કે રોજનું લઈને અત્યારે હાલ તો જમતા હોય તેમના ઘરે અત્યારે હાલ તો આજના દિવસે જમવાનું કેવી રીતે બનશે તે પણ એક સવાલ યથાવત જોવા મળતો હોય છે. એમની ઘરવખરી ક્યાંક અત્યારે હાલ તો બરબાદ થઈ ગઈ છે. ત્યારે એમ કહેવાય ને કે કેવી રીતે પોતાનું ગુજરાન ચલાવવું એ ક્યાંક ખબર પડતી નથી. અને અત્યારે જે આ વરસાદી આફત આવી છે, સૌથી પહેલાં તો આપની પ્રતિક્રિયા તેને લઈને.
યજ્ઞભાઈ, અત્યારે જે વરસાદી આફત આવી છે એ ખરેખર તો કુદરતી આફત છે, એ કોઈ માનવ સર્જિત આફત નથી. અને એક સાથે આટલો બધો વરસાદ પડે એટલે આ આ જે પરિસ્થિતિ છે એના માટે આપણે કોઈને જવાબદાર ગણવાનો સવાલ નથી. સવાલ ખરો એ છે કે અત્યારે જે કુદરતી આફત આવી છે એમાં લોકોને જે હેરાનગતિ પડી રહી છે એના માટે શું થઈ શકે, એના માટે શું પગલાં લેવા જોઈએ.
સરકાર તો પોતાની રીતે પોતાના પગલાં લે એવી અપેક્ષા લોકોની હોય, પણ પરિસ્થિતિ એટલી બધી ગંભીર છે. તમે વડોદરાની વાત કરો તો ત્યાં સેનાની મદદ લેવી પડી છે અને રેલવે સ્ટેશન ઉપર પાણી ભરાઈ ગયા છે કે જેથી કરીને બધી ટ્રેનો બંધ કરવી પડી છે. વડોદરામાં મારા સગા રહે છે અને મેં ફોનથી વાત કરી તો કે સાહેબ અહીંયા દૂધ નથી મળતું અને જેની પણ પાસે આજનું ગઈકાલનું દૂધ હશે એ દુકાનવાળા ડબલ ભાવ, એનાથી પણ વધારે ભાવ લઈને વેચે છે. હવે આ પરિસ્થિતિમાં સરકાર શું કરી શકે અથવા તો તંત્ર શું કરી શકે? હવે કેટલાક સ્થળોમાં એક એક માળ સુધી પાણી ભરી ગયા હોય, જામનગર હોય, બીજા બધા દ્રશ્યો જે ટીવી પર તમે બતાડી રહ્યા છો એ ઉપરથી લાગે છે કે પરિસ્થિતિ બહુ ગંભીર છે. પણ આ સેવાભાવી એવા લોકો અત્યારે નીકળી પડે બહાર અને આમાં મદદ કરે, કારણ કે લોકોનું ઘરવખરી આખી ડૂબી ગઈ છે, રસોઈ કરવાનો સવાલ નથી. એટલે પૂરી શાકના પેકેટો વહેંચવાનું કામ કેટલીક સેવાભાવી સંસ્થાઓએ ઉપાડી લીધું છે અને મારા ધ્યાનમાં આવ્યું છે કે આ આવું કામ અમદાવાદના પૂર્વ વિસ્તારમાં પણ અત્યારે ચાલી રહ્યું છે. એટલે આ સેવાભાવી સંસ્થાઓ કામ કરે છે. પરંતુ મારે એ ધ્યાન દોરવું છે કે જ્યારે ઇલેક્શન આવે ત્યારે રાજકીય કાર્યકર્તાઓ મોટા મોટા ટોળા લઈને અમારે ઘરે આવતા હતા, અમને વોટ આપજો, આ કરજો, તે કરજો, મોદી સાહેબનું આમ કરજો, ફલાણું કરજો. આ બધી વાતો કરનારામાં અત્યારે કોઈ દેખાતા નથી. હા, પોતાના કાર્યાલયમાં બેસીને અથવા તો નિવેદનો બહાર પાડવામાં તો બધા એકા છે. જેમ રાહુલ ગાંધીએ આજે દિલ્હી બેઠા બેઠા પોતાનું નિવેદન આપ્યું કે સરકાર પોતાનું કામ કરે, સરકાર શું કરવું એ એ રાહુલજી સલાહ આપે એ સારી વાત છે અને ચિંતા કરે એ પણ સારી વાત છે. બીજી બાજુ Gujarat પ્રદેશના પ્રમુખ શક્તિસિંહે આજે એક પ્રેસ કોન્ફરન્સ કરી અને એ પ્રેસ કોન્ફરન્સ જોયા પછી શક્તિસિંહને મારે અભિનંદન આપવા છે કે એમણે પહેલી વાત એ કરી કે આજે મારે કોઈ રાજકારણની વાત કરવી નથી. કોંગ્રેસના કાર્યકરો સેવા માટે નીકળી પડ્યા છે અને હજુ અને એ એ જે નીકળી પડ્યા છે એમને અભિનંદન આપ્યા પણ કે આટલું પૂરતું નથી, હજુ બધા કાર્યકરોએ બહાર નીકળવું જોઈએ અને જે પીડિત લોકો છે એમને મદદ કરવી જોઈએ. આ જે એમણે પોતાનો અભિપ્રાય બતાવ્યો, મને આનંદ થયો કે કોઈ પણ જાતનો વિરોધ કરવા અથવા તો સરકારે આમ કર્યું ને તેમ કર્યું એવી વાત કરવાને બદલે પોતે પોતાના પક્ષના કાર્યકરો કામે લાગી જાય એવી વાત કરી. એ રાજકારણને બાજુમાં મૂકવાની શક્તિસિંહની વાત મને આજે ખૂબ ગમી છે અને હું એમને અભિનંદન આપું છું. બીજી બાજુ ભારતીય જનતા પાર્ટીના કોઈ કાર્યકર મેં વડોદરાની વાત કરી અથવા તો જુનાગઢની વાત કરી, કોઈ કાર્યકર ક્યાંય દેખાતા નથી. ક્ષેત્ર ઉપર જે દેખાવા જોઈએ, આરએસએસ ના કેટલાક સ્વયંસેવકો નીકળ્યા છે એ વાત સાચી, પણ જે ખેસ પહેરીને ઢગલો લોકો અમારે કે કાગળિયા આપી જતા હતા એમાંના કોઈ અત્યારે દેખાતા નથી. આ ખરી પળ છે પ્રજાની સેવા કરવાની. વોટ માગવા વખતે તમે બધા બહુ સરસ વચનો આપ્યા હતા અને આ કુદરતી આફત છે એમાં સરકાર પોતાનાથી શક્ય એટલું બધું કરશે, પણ કાર્યકરોએ પોતે બહાર નીકળીને પોતાની રીતે સેવા કરવાની જરૂર છે. આમાં કોઈ ઉપરથી આદેશ આવે, કમલમમાંથી આદેશ આવે કે રાજીવ ભવનમાંથી આદેશ આવે, એની રાહ જોવાની જરૂર નથી. એટલે રાજકારણને બાજુમાં મૂકીને અત્યારે બહાર નીકળવાની જરૂર છે અને પ્રજાનો પ્રેમ જીતવા માટેનો પણ આ એક સારો મોકો છે, એ ચૂકવો ના જોઈએ.
બિલકુલ સાચી વાત છે. બિલકુલ બિલકુલ સાચી વાત છે કે અત્યારે હાલ ઉપરથી આદેશ આવે તેની રાહ ન જોવી જોઈએ અને તમામ લોકોએ સેવામાં લાગવું બહુ જરૂરી છે. અશોકભાઈ, તંત્રને લઈને સૌથી પહેલા આપની પ્રતિક્રિયા છે. અત્યારે હાલ વરસાદી આફત જોવા મળી રહી છે અને તેમાં તંત્રની કામગીરી નો ડાઉટ કે અત્યારે જ્યાં જ્યાં પાણી ભરાયું છે ત્યાં અત્યારે હાલ પહોંચ્યા તો છે, પણ આપના આપના તરફથી પ્રતિક્રિયા.
ના, સૌથી પહેલા તો મારે આ સ્પષ્ટ કરી દેવું જોઈએ કે આ કોઈ રાજકારણનો અખાડો નથી, કે રાજકારણ કરવાનો કોઈ આ ઇસ્યુ નથી. આખા Gujarat માં, આખા દેશમાં અને ખાસ કરીને Gujarat ની વાત કરું તો ભયંકર વરસાદ છે ચારે તરફ, જે માનવ સર્જિત છે નહીં, એ પ્રાકૃતિક સર્જિત છે. એટલે એ બાબતની અંદર સ્પષ્ટ આપણે સમજી જવું જોઈએ. જેમ યોગેશભાઈ વાત કરી કે Gujarat કોંગ્રેસ સમિતિના જે પ્રમુખ છે શક્તિસિંહ ગોહિલથી માંડીને અને ઓલ India કોંગ્રેસ કમિટીના જે વિરોધ પક્ષના નેતા છે લોકસભામાં માનનીય રાહુલ ગાંધીથી, આ બધાએ આ સ્પષ્ટ કર્યું છે કે ભાઈ અત્યારે જે છે એ લોકોના મદદમાં આવવાની તાત્કાલિક તાકીદની જરૂર છે અને એમાં કોઈ રાજકારણ કરવાની જરૂર છે નહીં. અને આ મુદ્દાઓથી તમને કહું કે બે દિવસ પહેલા જ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં વિરોધ પક્ષના નેતા શહેજાદભાઈએ પોતે જે છે એ હેલ્પલાઇન જાહેર કરીને, હિંમતસિંહ જે Gujarat અમદાવાદ કોંગ્રેસના પ્રમુખ છે એમને હેલ્પલાઇન જાહેર કરીને અને શાકપુરી બનાવવાનું કામ જે છે એ દરેક જગ્યા ઉપર દરેક વોર્ડમાં એમને આદેશ આપ્યા છે, સૂચન કર્યા છે. એ બાબતની અંદર કોંગ્રેસ પોતાના કામમાં લાગી ગઈ છે અને મને આશા છે કે ભારતીય જનતા પાર્ટી પણ આ બાબતમાં અને બીજા જે પક્ષો કહેવાય કે પછી બીજાને કહેવાની જરૂર નથી, જે ઓએનજી છે, જે બીજા ગેર સરકારી સંસ્થાઓ છે, જે સામાજિક સંસ્થાઓ, એ તો કામે લાગી જ ગયા છે. એટલે આજે આફતનો સમય છે અને આફતના સમયમાં રાજકારણ કરવાની કોઈને પણ કોઈ જરૂર નથી. પણ એની અંદર એક વસ્તુ સ્પષ્ટ આપણે કરવું પડે કે ભાઈ આમાં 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 વધારે પડતું જે છે એ કુદરતી કારણ છે, પણ કેટલીક જગ્યા ઉપર પોતે જે છે એ એ વહીવટતંત્ર એ ફેલ ગયું છે, નિષ્ફળ ગયું છે. દાખલા તરીકે અમદાવાદની વાત કરવા માંગુ છું. અમદાવાદની અંદર જે અંડરબ્રિજો છે એ કોઈ એવો વર્ષ નથી ગયો કે જ્યારે વરસાદ ભારે પડે અને અંડરબ્રિજ બંધ ન કરવું પડે. તો એ બાબતમાં વર્ષોથી આ સમસ્યાનો સામનો આપણે અમદાવાદના લોકો કરી રહ્યા છે. તો અમુક એવા બ્રિજીસ છે કે જેને જો સત્તા તંત્ર ધાર્યું હોત તો એને અત્યારે બંધ થવામાં બચાવી શક્યા હોત. મોન્સૂન પ્રી મોન્સૂન પ્લાનિંગ બાબતમાં પણ જે સ્ટોર્મ ડ્રેનેજ છે એને પણ તમે કશું કરી શક્યા હોત. અને અત્યારે જે ખરાબ પરિસ્થિતિ છે અમદાવાદમાં, દાખલા તરીકે પાણી ભરાઈ જાય, ચોવીસ ચોવીસ કલાક સુધી પાણી ન ઉતરે, ખાસ કરીને પૂર્વ અમદાવાદની અંદર માનસીમાં છે, અહીંયા આપણે ટોપા સર્કલ ઉપર આપણે જોઈ શકીએ છીએ, સુરધારામાં આપણે જોઈ શકીએ છીએ કે ચોવીસ ચોવીસ કલાક સુધી પાણી ઉતરતા નથી. અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ વારંવાર એમ કહે છે કે પાણી ભરાઈ જાય છે પણ કલાકમાં ઉતરી જાય છે, પાણી ભરાઈ જાય પણ નથી ઉતરતા. આ બાબતમાં પણ આ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન હોય કે Gujarat સરકારનું શહેરી વિકાસ ખાતું હોય, આ નિષ્ફળ ગયું છે. પણ એને એક બાજુ મૂકીએ, હું Gujarat સરકારને અપીલ કરું છું, મ્યુનિસિપલ કોર્પોરેશનને, તમામ કોર્પોરેટરોને, તમામ પક્ષોને કે અત્યારે ખરેખર તાતી જરૂર છે પ્રજાને. આપ જે છે જ્યાં પાણી ભરાઈ ગયું હોય ત્યાં પાણી કઈ રીતે બહાર નીકળે. ઘરોની અંદર આશ્ચર્ય બાબત આ છે કે એટલે હદ સુધી ઘરોમાં પાણી ભરાઈ ગયું છે કે લોકો ઊંઘી શકતા નથી. જમવાની તો વાત જવા દો, તમામ બજારો બંધ છે, તમામ સ્થિતિ ખરાબ છે. તો એમાં તમામ લોકોએ ભેગા થઈને અથવા તો પોતપોતાની મેળે જે છે એ એ શાકપુરી જેવી વ્યવસ્થા કરીને અને એમને પહોંચે, એમાં ખાસ કરીને Gujarat સરકારે આગેવાની લેવી જોઈએ, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના મ્યુનિસિપલ કમિશનર કે મેયરે આગેવાની લેવી જોઈએ. કોંગ્રેસ જે છે એ બાબતમાં પહેલાથી જ મેદાનમાં છે અને અત્યારે પણ કોંગ્રેસ જાહેર કરે છે કે લોકોના સુખાકારી માટે જે નક્કી કરશે સરકાર, અમે સરકારની સાથે છીએ.
વરસાદી આફત આવી છે, જે રીતે યોગેશભાઈએ પણ કહ્યું, અશોકભાઈએ પણ કહ્યું ને હું પણ કહું છું કે આપણે રાજકારણ નથી કરવું, પણ મારો સીધો સવાલ અત્યારે તો એ છે કે જે આ વરસાદી પાણી અત્યારે તો જોવા મળતું હોય છે, વરસાદી પાણી તો ચલો પ્રાકૃતિક અત્યારે કુદરતી આ તો આપદ આપદા છે, ના તમે કરી છે કે ના મેં કરી છે કે ના કોંગ્રેસે કરી છે કે ના યોગેશભાઈએ કરી છે, આ તો એક કુદરતી અત્યારે તો આપદા છે. પણ આ કુદરતી આપદામાં પણ જ્યારે અમુક અમુક મહાનગરની આપણે વાત કરીએ કે જેના આપણે મેગા સિટી તરીકે રાખીએ છીએ, મેટ્રો સિટી હોય કે પછી એમ કહેવાય ને કે વિકાસના જે ઘણી બધી બાબતો કહેતું એક શહેરને આપણે દર્શાવાતા આવીએ છીએ, પણ એમાં જ્યારે આ પ્રકારની પરિસ્થિતિ સર્જાતી હોય તો ચોક્કસ સવાલ એ થતો હોય છે કે એના તંત્રએ અત્યાર સુધી પ્રી મોન્સૂન પ્રી મોન્સૂન કરીને કર્યું શું? સૌથી પહેલો સવાલ તો ત્યાં ઊભો થતો જ હોય છે. તંત્રની કામગીરી ઉપર તો ચલો સવાલ થતો હોય છે, પણ તેની સાથે સાથે જ્યારે આ પરિસ્થિતિ સામે આવે છે, યોગેશભાઈએ તો એક બાબત કહી કે ના, અત્યારે હાલ ક્યાંક કાર્યકર્તાઓ જોવા મળતા નથી ને આ માત્ર માત્ર યોગેશભાઈ નહીં પરંતુ જાહેર જનતા પણ કહે છે કે જ્યારે સંસદ સભ્ય બનવાનું હોય કે પછી ધારાસભ્ય બનવાનું હોય કે કોર્પોરેટર બનવાનું હોય ત્યારે વોટ માગવાવાળા ઘણા બધા આવે છે, પણ જ્યારે જરૂર હોય ત્યારે કોઈ આવતું નથી. શું કહેશો?
યજ્ઞભાઈ, સૌ પ્રથમ તો તમે જે ટોપિક લીધો છે ખૂબ જ આપણે કહી શકાય કે ચર્ચાનો વિષય છે હાલમાં. અને મૂળ એવું મારું કહેવાનો મતલબ એવો છે કે Gujarat ની અંદર હાલમાં જે કુદરતી અતિવૃષ્ટિ કહીએ અને ખાસ કાચું સોનું આપણે કહીએ છીએ અને ક્યાંક આપત્તિમાં છે, ક્યાંક અવસરમાં હોય છે આ વસ્તુ અતિવૃષ્ટિ, ત્યારે ચોક્કસ અત્યારે હાલમાં ઘણી જગ્યાએ આપણે આપત્તિ સ્વરૂપે જોઈ રહ્યા છે. રાજ્ય સરકાર ઇમરજન્સી આખું સેન્ટર શરૂ કરી એના તમામ મંત્રીશ્રીઓ અને પ્રભારી જે જિલ્લાઓ છે એમને તાત્કાલિક સૂચનો કરેલા છે. કલેક્ટરશ્રીઓને પણ માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ચોવીસ કલાક દેખરેખ સાથે આખા સેન્ટર સાથે આખું જે ઊભું કર્યું છે ઇમરજન્સી સેન્ટર, એની સાથે પણ વાતચીત કરી રહ્યા છે. આપણા માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈનું પણ નજર છે, એમણે પણ ટેલિફોનિક વાતચીત કરી છે. મને ગૃહમંત્રી આપણા અમિતભાઈ શાહ સાહેબ જે કેન્દ્રીય ગૃહમંત્રી એ પણ નજર રાખી રહ્યા છે Gujarat ની, અને એ પણ વારંવાર વાતચીત ટેલિફોનિક વાતચીત કરીને જ્યાં પણ સહકાર જોઈએ તે પણ કટિબદ્ધ છે બંને. આ સાથે હું એવું ચોક્કસ કહીશ કે Gujarat ની અંદર જે રીતે કુદરતી આપત્તિ આપણે કહીશું, અને તમે બધાએ કહ્યું કે આ રાજકીય વિષય નથી, તો પણ હું પણ એવું જ માનું છું કે રાજકીય વિષય નથી, પણ જ્યાં બને ત્યાં શરૂઆતમાં તમે મેગા સિટીની વાત કરી યજ્ઞભાઈ, મેગા સિટીની જે અધધ કોઈ જગ્યાએ ભૌગોલિક પરિસ્થિતિ આપણે જોઈશું તો દરેક જગ્યાએ સરખી નથી હોતી. દરેક જગ્યાએ જે વરસાદનું પ્રમાણ છે ઇંચમાં આપણે જોઈએ છે તો સરખું નથી, ક્યાંક તૂટી પડે છે, ક્યાંક છૂટો છવાયો હોય છે. જ્યાં તૂટી પડે છે ત્યાં અનરાધાર છે અને એના પ્રકારો પણ આપણે જાણીએ છીએ. તો એ પ્રમાણે જે અનરાધારને એક એક તૂટી પડવું તો એ જે કેપેસિટી છે વરસાદની ખેંચવાની અને એને આપણે જે વ્યવસ્થા ઊભી કરેલી છે ગટર લાઈનથી લઈ અને પાણીની આખી કેચપીટોથી લઈ, તો એમાં ક્યાંક ને ક્યાંક સમય લાગે. આ બધી બાબતોની અંદર ઘણું બધું આપણને વહીવટી તંત્રને પણ જોવા મળશે કે આ ભાગની અંદર વધુ પાણી ભરાય છે, આના માટે વધુ આ આવશ્યકતા જરૂરી. તો એવી બાબતોનું પણ અર્થઘટન કરી અને આપણે ત્યાં સેવા ઉપલબ્ધ કરી છે. બીજી વસ્તુ, ભારતીય જનતા પાર્ટીનો પ્રશ્ન પૂછ્યો કે તેના જે કાર્યકર્તાઓ, વિશ્લેષકશ્રીએ પણ પૂછ્યું, નથી દેખાતા, તો હું મારી પોતાની વાત કરું યજ્ઞભાઈ, હું સતત બે ત્રણ દિવસથી જ્યાં પાણી ભરાયું હતું ત્યાં પણ હું હતો, મારા વિસ્તારમાં, મારા બાજુના વિસ્તારમાં, તો હું ત્યાં જઈને એવું નથી બોલે કે હું ભારતીય જનતા પાર્ટીનો પ્રવક્ ડિબેટ પ્રવક્તા છું કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું. હું જ્યાં પણ મારી મદદ જરૂર પડી, જ્યાં પણ મારા ટેલિફોનિક વાતચીત કરવાની હોય કે અધિકારી સાથે વાત કરવાની, તો એ મેં મારી રીતે કરી દીધી, એમને જાણ કરી. હું ત્યાં એવું નથી બોલ્યો સોસાયટી આગળ જઈને કે લોકોની વચ્ચે કે હું ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું ને એટલા માટે તમારા માટે આવે, એવું નથી કહ્યું સાહેબ.
ગુડ, સારું,
તો આવા ઘણા બધા કાર્યકર્તા, હું કોંગ્રેસના પણ હશે, હું ના નથી પાડતો, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ હશે, કોંગ્રેસના પણ હશે, પણ અત્યારે હાલ કોઈએ કેસ કે બતાવવાની ભાજપ કે કોંગ્રેસ કરવાની જરૂર નથી.
એવું નથી નથી નથી
એટલે આપણે એક આ માનસિકતા દૂર કરી દઈશું કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ નથી દેખાતા. બીજી વસ્તુ કે હાલમાં તમે જોઈ રહ્યા છો કે માન્ય રાજ્ય સરકારના બે મંત્રી શ્રી આખી વડોદરાની વિઝિટ કરી. વડોદરામાં સૌથી વધારે અત્યારે આપણે જે ડિબેટની ચર્ચા કરી રહ્યા છે એ વિષય પર સૌથી વધારે અસર વડોદરાની. તો વડોદરાની અંદર પણ ત્રણ ટુકડી આખી કેન્દ્રમાંથી મોકલવામાં આવી છે. આર્મી, એનડીઆરએફ, એસડીઆરએફ ની ટીમો પણ કાર્યરત છે. આ જે કુદરતી આપત્તિ છે અને જે કાચું સોનું વરસી રહ્યું છે અનારાધાર, યજ્ઞભાઈ સાથે મળીને આની સામે માનવતાની સાંકળ બનાવીને માનવીને જેટલી મદદ થાય એટલી કરવાનો આ વિષય છે દરેક લોકો માટે. એટલે આપની ચેનલના માધ્યમથી પણ હું અપીલ કરું છું કે આપ જ્યાં પણ હો ત્યાં જે પણ મુસીબતમાં છે એવા માનવ સેવાના ધોરણે દરેકને મદદ કરો એવી કરી રહ્યો છું. એક મારી છેલ્લું પૂરી કરી દઉં યજ્ઞભાઈ, રાજ્ય સરકાર પણ પ્રયત્ન કરે છે, સાથે સાથે માન્ય અધ્યક્ષ શ્રી અને કેન્દ્રીય જળ શક્તિ મંત્રી સી આર પાટીલ સાહેબે આજે જ ઇમરજન્સી નંબર જાહેર કરેલો છે અને એની અંદર રાજ્ય જે અમારું આખું અહીંયા ગાંધીનગરમાં આવેલું છે ભારતીય જનતા પાર્ટીની ઓફિસ, ત્યાંથી આખું સેન્ટર કાર્યરત નંબર આપેલો છે. Gujarat ની અંદર જ્યાં પણ કોઈ ફસાયું હોય તો એના ઉપર ફોન કરી શકે. તમામ ધારાસભ્યો, તમામ જિલ્લા પ્રમુખો, તમામ જિલ્લા પ્રભારી, તમામ આપેલી છે કે તમે ખડે પગે લોકોની સાથે રહો, લોકોનું દુઃખ છે એના ભાગીદાર બનો.
સવાલ પૂછું તો એની પહેલાં તમામ જાહેર જનતાને એક અપીલ કરવા માગું છું આ મંચ ઉપરથી કે તમારા સુધી કોઈ પણ એવા મેસેજ પહોંચતા હોય કે અહીંયા આ પરિસ્થિતિ થઈ ગઈ, હવે આમ થવાનું છે, વાવાઝોડું આવવાનું છે, કોઈ પણ બાબત ઉપર વિશ્વાસ ન કરતા. તંત્ર દ્વારા જે પણ કોઈ જાહેરાત કરવામાં આવે, Nirmana News પણ આપને સતત માહિતી પહોંચાડતું રહ્યું છે. ઇવન જે પણ ન્યૂઝ ચેનલ અત્યારે જે માહિતી આપે તેની ઉપર જ વિશ્વાસ કરજો, અન્ય કોઈ પણ બાબત ઉપર અત્યારે વિશ્વાસ ન કરતા કે ના અત્યારે આ પ્રકારની પરિસ્થિતિ થઈ છે, અહીંયા થવાનું છે, એવી કોઈ પણ બાબત પર અત્યારે વિશ્વાસ ન કરતા, કારણ કે અત્યારના સમયમાં ફેક ન્યૂઝ જે ઘણા બધા ફેલાતા હોય છે અને એની ઉપર કોઈ વિશ્વાસ કરવાનો જરૂર નથી. જો કોઈ પણ અત્યારે બાબત જણાય કે ના અત્યારે આ પ્રકારની પરિસ્થિતિ, તંત્ર અલગ અલગ નંબર જાહેર કર્યા છે, તેની ઉપર ફોન કરીને આપ આપની જે પરિસ્થિતિ છે એ પણ ત્યાં જણાવી શકો છો અને તંત્ર પણ ત્યાં પહોંચી જશે. એ બાબત ઘણી મહત્ત્વની છે. એટલે કે જે કોઈ મેસેજીસ આવે કે એની ઉપર વધારે ધ્યાન નહીં આપવાનું. હું હજુ નિર્માણ ન્યૂઝના મંચ ઉપરથી આપને આ કહી રહ્યો છું કે વોટ્સએપમાં કે કોઈ પણ અલગ અલગ એપ્લિકેશનમાં કંઈ પણ દેખાડતા હોય, પણ તંત્ર દ્વારા જે કોઈ પણ માહિતી આપવામાં આવે એની ઉપર જ અત્યારે ખાસ ધ્યાન રાખવું જોઈએ અને જે પણ કોઈ અત્યારે સચોટ માહિતી Nirmana News પણ આપને આપતું રહેશે અને અન્ય એવા જે ન્યૂઝ ચેનલ છે એ પણ આપને આપતા રહેશે, એટલે તેની ઉપર જ ખાલી વિશ્વાસ કરજો. એટલે રાજ્ય સરકાર હોય કે પછી વિપક્ષ, આમાં રાજકારણની બાબત નથી, પણ એ લોકો કે એમની જ ઉપર અત્યારે તો વિશ્વાસ રાખવો બહુ જરૂરી છે. અશોકભાઈ, જ્યારે આપણે એમ કહેવામાં આવે છે રાજુભાઈ દ્વારા કે ના અત્યારે તમામ પ્રકારની કામગીરી કરવામાં આવી છે, તો આપણે અમદાવાદ હોય કે પછી અન્ય એવા જે મહાનગર પણ હોય ત્યાં તો વરસાદ અમુક વાર બંધ પડી ગયો પણ પાણી ઓસરતા નથી, તેનું શું? તો તો પ્રી મોન્સૂનની કામગીરી ઉપર ચોક્કસથી સવાલ થાય કે નહીં?
યજ્ઞભાઈ, મારે ન કહેવું જોઈએ છતાં પણ આવશ્યકતા છે કહેવાની, કારણ કે જેમની હાથમાં સત્તા હોય એમની સૌથી પહેલા અને પ્રાથમિક જવાબદારી એમનું ઉત્તરદાયિત્વ હોય છે. પ્રી મોન્સૂન પ્લાનિંગ દરેક સમય ઉપર જાહેર કરે છે, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન હોય કે વડોદરા હોય કે સુરત હોય કે રાજકોટ હોય, બસ. એટલે આમાં શું છે કે આ આ આ મારે ન કે છતાં પણ આ આ અમુક અંશે તમે જોઈ શકો છો કે આ સરકારની નિષ્ફળતા પણ ઉજાગર થાય છે આનાથી. હવે ખેડૂતોનો પ્રશ્ન હતું, ખેડૂતો બાબતમાં અમે લોકોએ આવેદન પત્ર આપેલું રાજ્યપાલશ્રીને, મુખ્યમંત્રીશ્રીને કે ભાઈ આ જમીનનું ધોવાણ થઈ ગયું છે, પાક ઊભી ખતમ થઈ ગઈ છે ને ઓછામાં ઓછું બે હજાર કરોડ રૂપિયાની જરૂર છે. પણ લગભગ રાજ્ય સરકારે બહુ મહેનત કરીને પણ સાડા ત્રણસો કરોડથી વધુ આપવાની જાહેરાત કરી નથી, હજુ સુધી પણ એ આપવાનું શરૂ નથી કર્યું. એવી રીતે દાખલા તરીકે મ્યુનિસિપલ કોર્પોરેશન હોય જ્યાં જ્યાં હોય ત્યાં અને બીજા નગરોની અંદર પણ જે તકલીફ થઈ છે, કેશ ડોલ આપવાનું કામ રાજ્ય સરકારે તાત્કાલિક શરૂ કરી દેવું જોઈએ કે જેની પાસે સત્તા છે એની જવાબદારી હોય છે. છતાં પણ આમાં રાજકારણ લાવ્યા સિવાય પોતે ભારતીય જનતા પાર્ટીને સરકારે સમજવું જોઈએ કે ભાઈ એમની જવાબદારી છે, છટકી શકે નહીં. કોંગ્રેસ
આપજો આપ કે પ્રી મોન્સૂનની કામગીરી ઉપર કેમ દર વખતે સવાલ થાય છે?
યજ્ઞભાઈ, પ્રી મોન્સૂન જે તે મહાનગરપાલિકા, નગરપાલિકાના વહીવટી અધિકાર અને રાજકીય હોદ્દેદાર હોય એ કરતા જ હોય છે અને બે દેખરેખ નીચે થતું હોય છે. પણ ક્યાંક વધુ વરસાદ અને ક્યાંક ઓછો વરસાદના કારણે ક્યાંક જોવા મળતી કનડગત બાબતોની સો ટકા એની નોંધ લેવાશે અને આવનારા દિવસોમાં, આવનારો સમય, આવનારું ચોમાસામાં આ બાબત ગંભીરતાપૂર્વક કે ફરી ન થાય એ માટે ચોક્કસ એના અભિપ્રાય સાથે આખી.
વરસાદ બંધ થઈ ગયો પણ પાણી ઓસર્યા નથી, શું કહેશો આપ?
રાઈટ.
હું એક ટેકનિકલ વાત કરવા માંગુ છું કે ગ્રામ્ય પ્રદેશની વાત, ખેતરોની વાત તો છે જ, ત્યાં નુકસાની થાય છે ને ખેડૂતો બિચારા કેટલા વખતથી હેરાન થાય છે, પણ મહાનગરોનો શું વાંક? મહાનગરમાં તમે વિચારો કે કોઈ જાતનું ટાઉન પ્લાનિંગ એવી રીતે કરવામાં નથી આવ્યું. અમદાવાદ શહેરની વાત કરો તો એનો વિકાસ કરવામાં નવા નવા વિસ્તારો ઉમેરવામાં આવે છે, પણ એને માટેની પ્રાથમિક જરૂરિયાતો જે હોય એ ટાઉન પ્લાનિંગમાં થવી જોઈએ, એ થતી નથી. પાણીના નિકાલ માટેની આજે બાવીસ બાવીસ માળના મકાનોની પરમિશન આપવામાં આવે છે ત્યારે એવું વિચારતા નથી કે આમનું પાણી બધું જશે ક્યાં.
અને એ જાતનું પ્લાનિંગ થાય અને આજના આ બનાવને કારણે આ અધિકારીઓ, મારે કોઈ રાજકીય પક્ષને કહેવું નથી, પણ અધિકારીઓ એક પાઠ શીખે કે હવે પછી એવું પ્લાનિંગ કરવામાં આવે કે હવે પછી વિકાસ થવાનો છે, પચીસ વર્ષ પછી શું પરિસ્થિતિ હશે એને ધ્યાનમાં રાખીને અત્યારથી પ્લાનિંગ કરીને પાણીના નિકાલની વ્યવસ્થા કરે અને આવું કરે તો જ ભવિષ્યમાં આવા બનાવો બનતા અટકે.
બિલકુલ.
બાકી આ કુદરતની ઉપર આપણે ઢોળી દઈએ જુદી વાત છે, પણ આપણે પણ જે કંઈ કરવાનું તો એ કરવામાં ચૂક્યા છે, એ વાત તો એકદમ સાચી છે.
તો યોગેશભાઈ, રાજુભાઈ અને અશોકભાઈ, આપ ત્રણના આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, ફરી એકવાર આપ સૌને વિનંતી કરું છું કે Nirmana News પણ અત્યારે હાલ આપને પડે પડની ખબર આપતું જ રહેશે અને ન્યૂઝ ચેનલ પણ આપશે. તેમના દ્વારા જે સમાચાર અત્યારે હાલ તો બતાવવામાં આવે તેની ઉપર જ વિશ્વાસ કરજો અને કોઈ પણ બાબત ઉપર અત્યારે વિશ્વાસ ન કરતા. તેની સાથે જ આજના ઝીરો કાર્યક્રમ જ આપશો. નમસ્કાર.